નમસ્કાર ગૌપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણી બધી ગીર ગાયો, જાફરાબાદી ખડાઈ, ત્યારબાદ જર્સી ગીર ક્રોસ દૂધવાળી ગાયો એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો આજનો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. ત્યારબાદ વિડીયો પસંદ આવે અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવો હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ઓરિજિનલ ગીર કાબરી ઓળકી જોઈ રહ્યા છો. આ ઓળકી વેચવાની છે. હાલમાં માલિકના કહેવા મુજબ 2 મહિનાને 10 દિવસની ગાભણ છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ઓળકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને ઓરિજિનલ gir odki છે, દેખાવમાં પણ સારી છે. તો જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો ગૌશાળા માટે કાબરી gir odki લેવી હોય તો તમે આ ઓળકી ખરીદી શકો છો. આ ઓળકી તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકે આ ઓળકીની અંદાજિત કિંમત ફક્ત 25,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ઓળકીના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ કાબરી gir odki વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની ખડાઈ જોઈ રહ્યા છો, આ ખડાઈ પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, 2 દાંતે ખડાઈ છે, દેખાવમાં પણ સારી છે, ઓરિજિનલ જાફરાબાદી નસલની ખડાઈ છે. તમે સ્ક્રીન ઉપર ખડાઈની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આ વાંચળની એકદમ ચોખ્ખી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ખડાઈ લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. આ ખડાઈને વિયાવાની 10 દિવસની વાર છે. ત્યારબાદ ગામ ભંડારિયા, તાલુકો જિલ્લો ભાવનગર ત્યાં તમને જોવા મળશે. માલિકે આ ખડાઈની અંદાજિત કિંમત 1,51,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ જાફરાબાદી નસલની ખડાઈ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ઓરિજિનલ લાલ gir odki જોઈ રહ્યા છો. આ ઓડકી પણ વેચવાની છે. માલિકના કહેવા મુજબ હાલમાં 3 વર્ષની થઈ છે, ગાભણ નથી. ત્યારબાદ આ ઓડકી તમને તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકે આ gir odkiની અંદાજિત કિંમત 20,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ઓડકીના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દીપકભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ લાલ gir odki વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી gir ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. જે કોઈ પશુપાલક મિત્રને એક ગાય ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની 7થી 8 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 16થી 17 લીટર દૂધ હતું. ફૂલ જવાબદારીવાળી અને દેખાવમાં પણ સારી ગાય છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને દૂધ ખાવા માટે અથવા તો તબેલામાં લેવું હોય તો જર્સી ગીર ક્રોસ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની બાવળી જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો. આ જ માલિકને વેચવાની છે. આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 6થી 7 દિવસની વાર છે. ત્યારબાદ ઓડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દેખાવમાં પણ સારી છે. આ વાંચણની એકદમ ચોખ્ખી અને ફૂલ આવના પાવરવાળી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો દૂધવાળી ગાય ખરીદવા માંગતા હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. આ વડકીની અંદાજિત કિંમત માલિકે 75,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ગાયો તમને ગામ કુકાવાવ, તાલુકો ટીકુકાવાવ અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે હરેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા પશુ વેચવાના દરરોજ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Pashupalan HELPERને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમે કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.